ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. રાજા વીર વિક્રમ વેતાળની કથાઓ રોમાંચક છે, તેમાં ભરપૂર રંજન અને બુદ્ધિ ચાતુર્ય છે. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું રાજા વીર વિક્રમ અને વેતાળની કથા, જેમાં ભદ્રાની કથા આવે છે. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. વાર્તા 23મી, ભદ્રા. વળી રાજા વીર વિક્રમ મહાસ્મશાનમાં સિદ્ધવડ પહોંચ્યો અને ઝાડ પર ચડી મરદાને બગલમાં દાબી નીચે ઉતર્યો. મરદું ડાયું થઈને રાજાના ખભા પર ચડી ગયું. રાજાએ તો તરત ચાલવા માંડ્યું. થોડું ચાલ્યો હશે ત્યાં મરદાએ કહ્યું, હે રાજા, વાટ ઘણી લાંબી છે અને તું પાછો વળી એકલો છે એટલે કંટાળતો હશ. તેથી તારો કંટાળો દૂર કરવા હું એક વાર્તા કહું છું તે તું સાંભળ. આમ કહી વેતાલે વાર્તા શરૂ કરી. મંગલપુર નામે શહેરમાં હિરણ્યદત્ત નામનો એક વેપારી રહેતો હતો. તેને ભદ્રા નામે એક દીકરી હતી. નાનપણમાં બધા છોકરા રમે છે તેમ ભદ્રા પોતાના પડોશીઓના છોકરા ભેગી રમતી હતી. એમાં વિશ્વદત્ત નામનો એક છોકરો હતો. ભદ્રાને એની સાથે ફાવી ગયું હતું રમતમાં ને એણે જ પોતાનું ભેરું બનાવતી. ઘણીવાર બધા છોકરાઓ ભાઈબીજની રમત રમતા. એકવાર બધા છોકરા ભાઈબીજની રમત રમતા હતા. એક છોકરી બહેન બને અને એક છોકરો એનો ભાઈ બને. ભાઈનું નામ યમ અને બહેનનું નામ યમુના. યમ યમુનાને ઘેર જમવા જાય અને યમુના ભાત ભાતના ભોજન પીરસી તેને જમાડે. બાળકોને આ રમત ખૂબ જ ગમતી હતી. રમતા રમતા એકવાર ભાઈ બનેલો વિશ્વદત્ત રિસાયો, કહે, અહું, મારે જમવું નથી. ભદ્રાએ વહાલથી કહ્યું, ભાઈ, કેમ જમવું નથી? મેં તારા માટે કેટલું બધું રાંધ્યું છે એ તો તું જો. વિશ્વદત્ત કહે, ઉહું, મને ભૂખ નથી. ભદ્રાએ તેને ખૂબ મનાવ્યો. મનાવતા મનાવતા એની આંખોમાં આંસુ આવી ગયા. એ બોલી, ભાઈ થઈને આજે બહેનને ઘેર તું નહીં જમે તો હું કદી તને બોલીશ નહીં. આ ધમકીની અસર થઈ. વિશ્વદત્ત તરત પલાઠી વાળીને જમવા બેસી ગયો. જમવામાં તો કશું હતું નહીં, આ તો કેવળ રમત હતી, પણ છોકરાઓને મન બધું સાચે સાચું હતું. જમતા જમતા પણ વિશ્વદત્તની આંખો ભીની થઈ ગઈ. એ બોલ્યો, બહેન, તારા હાથનું રાંધેલું સાચે સાચ કોઈવાર ખાવાનું મળશે ખરું? તું તો કાલે પરણીને સાસરે જતી રહીશ, મને યાદેય નહીં કરે. ભદ્રાએ કહ્યું, નહીં, કેમ યાદ કરું? કરીશ ને? વિશ્વદત્તે રડતા રડતા કહ્યું, તું તારા વરને રાંધી ખવડાવશે, ભાઈને ડીંગો.
ભદ્રા બોલી, ભાઈને ટીકો નહીં, ભાઈને પહેલો ખવડાવીશ, પછી મારા વરને ખવડાવીશ. અરે, તું એટલામાં જમી રહ્યો? આ મીઠાઈ તો હજી એમને એમ પડી છે, તું એને અડક્યોય નથી. મારા સમ ભાઈ, આજે ભાઈબીજ છે, આટલું તો તારે ખાવું જ પડશે. હસીને વિશ્વદત્ત ફરી ખાવા બેઠો. ભદ્રાએ જેટલું પીરસ્યું હતું એટલું બધું એણે ખાઈ લીધું. આજની રમત ખૂબ જામી. બધા બાળકો રમે છે એમ આવી એમની રમતો હતી. વર્ષો વીતતા ગયા. ભદ્રા મોટી થઈ. એના બાપે એક સારું ઘર જોઈને એને પરણાવી દીધી. એના વરનું નામ હતું ધર્મદત્ત. ભદ્રા પરણીને સાસરે ગઈ. ઘરમાં સાસુ સસરા, નણંદ ભોજાઈ કોઈ હતા નહીં, એટલે ઘરનો ભાર પહેલા જ દિવસથી ભદ્રાને માથે આવ્યો. ભદ્રાએ તો સુંદર રસોઈ બનાવી. રાંધતા રાંધતા અચાનક તેને તેના બાળપણના દિવસો યાદ આવી ગયા. તેને બાલસખા વિશ્વદત્ત યાદ આવ્યો અને વિશ્વદત્તની સાથે ભાઈબીજની રમત રમેલા તે યાદ આવ્યું. એકાએક એને થયું, વિશ્વદત્તને મેં વચન આપ્યું છે કે પહેલો તને, મારા ભાઈને જમાડીશ અને પછી જ મારા વરને. એ વિચારમાં પડી ગઈ. સાંજે પતિ ધર્મદત્ત ધંધા રોજગારમાંથી પરવારી ઘેર આવ્યો ત્યારે ભદ્રાએ કહ્યું, મારે તમને એક વિનંતી કરવાની છે. હસીને ધર્મદત્તે કહ્યું, મંજૂર છે. ભદ્રા વધુ ગંભીર બની ગઈ. તે બોલી, નાના હતા ત્યારે અમે છોકરા છોકરી ભેગા થઈને રમત રમતા. તેમાં ભાઈબીજની એક રમત હતી. તેમાં એક છોકરો યમ હતો ને હું એની બહેન યમુના થતી. ભાઈ તરીકે એ મારે ઘેર જમવા આવતો ને હું એને જમાડતી. એકવાર એણે રડતા રડતા મને કહ્યું કે તું તો પરણીને પરણી જવાની છે, પછી થોડી મને એટલે મારા તારા ભાઈને જમાડવાની છે. ત્યારે મેં કહ્યું કે પહેલો તને, મારા ભાઈને જમાડીશ અને પછી મારા વરને જમાડીશ. આજે મને એ વાત યાદ આવી, તેથી તમે જો રજા આપો તો હું મારા ભાઈને પહેલી જમાડી આવું અને પછી તમને જમાડું. હવે ધર્મદત્ત વિચારમાં પડી ગયો. તેણે કહ્યું, બાળપણમાં આવું ઘણું બોલાઈને થાય, એ કંઈ યાદ રાખવાનું ન હોય. આ સાંભળી ભદ્રા એકદમ ચૂપચાપ થઈ ગઈ, જાણે તેલમાં માખ ડૂબી હોય. એ જોઈ ધર્મદત્તનું ચિત્ત વલોવાઈ ગયું. એ બોલ્યો, ખુશીથી જા અને તારા બાળપણના ભાઈને તું પહેલો જમાડી આવ. ભદ્રાને રૂવે રૂવે આનંદ થઈ ગયો. તે બોલી, ખુશીથી? ધર્મદત્તે કહ્યું, એકદમ ખુશીથી. પતિની રજા મળી એટલે ભદ્રા ભોજનનો થાળ લઈ વિશ્વદત્તને ઘેર જવા નીકળી. એ વખતે રાત પડી ગઈ હતી. ગામના રસ્તા સૂના હતા. એ વખતે રસ્તામાં એક ખૂણામાં એક ચોર છુપાઈને ઊભો હતો અને કોઈ સારા શિકારની રાહ જોતો હતો. એણે દૂરથી ભદ્રાને આવતી જોઈ. ભદ્રા તરતની પરણેલી હતી અને લગ્નમાં પહેરેલા તમામ અલંકારો હજી તેના શરીર પર હતા. ચોરને એ અચ્છો શિકાર મળ્યો. ભદ્રા નજીક આવી એટલે તેણે ચોરે પડકારીને કહ્યું, એ ક્યાં જાય છે?
ભદ્રાએ કહ્યું, જાઉં છું ને મારા ભાઈને જમાડવા. બાળપણમાં મેં એને વચન આપેલું કે પહેલો હું તને જમાડીશ અને પછી જ મારા વરને જમાડીશ. તારો સગો ભાઈ હશે ને? ચોરે પૂછ્યું. ભદ્રાએ કહ્યું, ના, બાળપણનો રમતનો ભાઈ છે. ચોરે કહ્યું, તો આટલા દાગીના કેમ પહેર્યા છે? ભદ્રાએ કહ્યું, આજે જ મારા લગ્ન થયા, દાગીના ઉતારવાનો કંઈ વખત મળ્યો નહીં. ચોરે કડક થઈ કહ્યું, તો અત્યારે જ મને તારા બધા દાગીના ઉતારી દે. ભદ્રાએ કહ્યું, ભાઈને જમાડીને પાછી ફરીશ ત્યારે બધા જ દાગીના તમને ઉતારી દઈશ, અત્યારે મને જવા દો. તે વખતે તારા શરીર પર દાગીના હશે એની ખાતરી શી? ખાતરી? મારું વચન, ભદ્રાએ કહ્યું. ચોર પળવાર વિચાર કરી કહ્યું, ઠીક, જા. નવી પરણેતર પોતાનું વચન કેવું પાળે છે એ મારે જોવું છે અને એ મારે જોવાઈ પણ જશે. ભદ્રા આગળ ચાલી. એ વખતે વિશ્વદત્ત જમીને સૂઈ ગયો હતો. તે હજી કુંવારો હતો. એના ઘરમાં કોઈ સ્ત્રી ન હતી. ભદ્રાએ તેને જગાડ્યો અને કહ્યું, ભાઈ, તારા માટે હું ભોજનનો થાળ લાવી છું, લે જમી લે. વિશ્વદત્ત આંખો ફાડી જોઈ રહ્યો. ભદ્રાએ તેને બાળપણની યાદ કરાવી ત્યારે તેણે કહ્યું, આ તો ખાલી રમત હતી, હું તો બધું ભૂલી ગયો છું. ભદ્રાએ કહ્યું, છોકરો ભૂલી જાય પણ છોકરી એમ ઝટ ભૂલતી નથી હો. એ રમે છે ત્યારે એનું દિલ જાગતું હોય છે. આ સાંભળી વિશ્વદત્તની આંખોમાં પાણી ભરાઈ આવ્યા. તેણે લાગણીભીના સ્વરે કહ્યું, બહેન, મને ઘણીવાર ખાલીપો લાગતો હતો કે બધાને બહેન છે ને મને કેમ નથી? મને એક બહેન હોય તો કેવું સારું. આજે મારી એ તરસ મટી. એના આનંદમાં હું તને એક જરી ભેટ આપું છું તે તું થોડું સ્વીકાર. આમ કહી તેણે મુઠ્ઠી ભરીને સોના મહોરો ભદ્રાને આપી. ભદ્રાએ એને જમવાનો બહુ આગ્રહ કર્યો ત્યારે એણે કહ્યું, આજે નહીં બહેન, ભાઈબીજને દિવસે તારે ઘેર હું અવશ્ય જમવા આવીશ. ભર્યો થાળ હતો તેમ લઈ ભદ્રા પાછી ફરી. રસ્તામાં પેલો ચોર દેખાયો નહીં એટલે ભદ્રા એની રાહ જોતી ત્યાં ઊભી રહી. ચોર ત્યાં જ હતો. એ છુપાઈને જોઈ રહ્યો હતો કે ભદ્રા કેટલી સાચી છે અને તેની પરીક્ષા કરતો હતો. ભદ્રાને ઊભી રહેલી જોઈ એ ધીરેથી એની પાસે આવ્યો અને બોલ્યો, ભાઈને જમાડી આવી તું બહેન? ભદ્રાએ કહ્યું, ભાઈ જમ્યો નહીં, કહે આજે તું તારા વરને જમાડ, હું ભાઈબીજે જમીશ. પણ એણે મને લગ્નની ભેટ આપી છે, આ રહી જુઓ. આમ કહી તેણે પેલી સોના મહોરો દેખાડી. ચોર તો વિચારમાં પડી ગયો. ભદ્રાએ કહ્યું, તમારો એકે એક દાગીનો હું પાછો લાવી છું હો, હમણાં જ ઉતારી આપું છું. આમ કહી હાથ છૂટો કરવા એ ભોજનનો થાળ બાજુએ મૂકવા જતી હતી ત્યાં ચોરે કહ્યું, બહેન. બોલતાં બોલતાં તેનો સ્વર ગળગળો થઈ ગયો. તે બોલ્યો, બહેન, તું જા, મારે કશું ન જોઈએ, મારે કશું ન જોઈએ.
કેમ કશું ન જોઈએ? મેં તમને આપવાનું કહેલું છે, મારું વચન છે. ભદ્રાએ કહ્યું. ચોરે કહ્યું, હવે મને એનો લોભ નથી. હું તારા પગે હાથ અડાડી પ્રતિજ્ઞા કરું છું બહેન, કે હવે પછી હું કદી ચોરી નહીં કરું કે વગર હકનું કશું નહીં લઉં. આટલું કહી ભદ્રાને પગે લાગી એ ઝડપથી ત્યાંથી અદૃશ્ય થઈ ગયો. ભદ્રાને તો કંઈ બોલવાની એણે તક જ ન આપી. ભદ્રા તો સ્તબ્ધ થઈ ગઈ. થોડીવાર પછી સ્વસ્થ થઈ અને ધીરે ધીરે ઘેર આવી. ભદ્રાને ભોજનના થાળ સાથે એમને એમ પાછી આવેલી જોઈ ધર્મદત્તે કહ્યું, ભાઈને જમાડ્યો નહીં કે શું? તેમનેમ કેમ પાછી આવી? ભદ્રાએ કહ્યું, જમાડવા તો ગઈ હતી, પણ ભાઈ કહે આજે તારા વરને જમાડ, હું ભાઈબીજે તારા ઘેર જમવા આવીશ. એને તો બાળપણનું કશું યાદ ન હતું. મેં યાદ કરાવ્યું ત્યારે એની આંખોમાં આંસુ આવી ગયા અને કહ્યું, મને બહેન વિના ખાલીપો લાગતો હતો. આજે મને બહેન મળી પછી મને એણે આ લગ્નની ભેટ આપી. આમ કહી એણે મહોરો ધર્મદત્તના પગ આગળ મૂકી. વાર્તા પૂરી કરી વેતાલે કહ્યું, હે રાજા, તું તો ચતુર સુજાણ છે, તો કહે, ધર્મદત્ત, વિશ્વદત્ત અને ચોર એ ત્રણેયમાં ઉદાત્તમાં ઉદાત્ત ચરિત્ર કોનું? રાજા વીર વિક્રમ ઘડીક વિચાર્યું અને પછી કહ્યું કે ચોરનું. વેતાલે કહ્યું, ધર્મદત્તનું અને વિશ્વદત્તનું કેમ નહીં? રાજાએ કહ્યું, એ બેયને એમની ઉદારતાનું ફળ મળ્યું છે, પણ ચોરને તો કશું જ મળ્યું નહીં. એણે હાથમાં આવેલું ધન ખોયું અને ધંધોય ખોયો. પોતાના નામઠામ કહેવાય થોભ્યો નહીં. ભવિષ્યમાં કોઈ એને મદદ કરે એવી બારી પણ એણે રાખી નહીં. આના જેવી બીજી કઈ ઉદાત્તતા છે? આટલું કહ્યું ત્યાં તો મરદું રાજાના ખભા પરથી છટક્યું અને સિદ્ધ વડની ડાળે જઈને લટકી ગયું. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.